જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણું આજનું ડેસ્ટિનેશન છે વઘઈ ગીરા Waterfall. તો આપણે ત્યાં જઈ રહ્યા છે, તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો ને શેર કરવાનું ભૂલતા નહીં.
પાછા આપણે બીજા શિવઘાટથી નીકળી ગયા. હવે આપણે પાછો રોડ પકડી લીધો. મિત્રો, શિવઘાટ સ્નાન કર્યું, બહુ મજા આવી ગઈ, જબરજસ્ત. તો મિત્રો, મારી ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. આ જુઓ નજારો, આ વ્યૂ જોવો તમે એકવાર. તમે રૂબરૂ આવો ને તમને બહુ જબરજસ્ત આનંદ મળે ભાઈ.
આપણે પહોંચી ગયા છે વઘઈ. ચાલો તો એન્ડ સુધી બ્લોગમાં બની રહ્યો. હાલો જીગાભાઈ, ગાડીનો સેલ્ફ મારો.
બોટલ લઈ લ્યો. હાલો.
ચાલો, કેવું સુંદર મસ્ત વાતાવરણ છે અહીંયા, જોઈ શકો છો તમે. ગીરા Waterfall, અહીંયાનું વાતાવરણ છે બહુ જબરજસ્ત છે ભાઈ.
આ જવા દેતા હશે કે નહીં ગાડી?
નહીં,
એકલા જવું નહીં.
આપણે પહોંચી ગયા છે ગીરા વોટરફોલના ગેટ પાસે. તો હવે ગાડી આપણે ક્યાં રાખવાની છે એ નક્કી કરવાની છે. જોવો તો આપણે અહીંયાથી જઈએ છીએ અત્યારે.
હેઠે રાખજો ઘડી. એટલે ટિકિટ લેવાની છે ગાડીની કે નહીં? પૂછી જવો તો ખોદાય છે આબરૂ.
ટિકિટ લેવાની છે સાહેબ?
હા, ટિકિટ લેવાની છે.
કેટલા?
10 રૂપિયા છે એક જણના.
એક જણના 10 રૂપિયા.
એક જણના 10 ને બાઇકના 10 રૂપિયા.
આની કોરા આવતા આપણે ગીરા Waterfall જવું છે. તો આ જોવો અહીંયા અલગ અલગ
ગાડી એમ કોની છે કે જવા દેવાની?
અહીંયા મૂકવાની.
ઉતરી જાવ, હાલો.
હાલો હાલો, તો જો સામે ગાડીનું પાર્કિંગ છે ને આપણે જવાનું છે હવે અહીંયા સામે. તો જોઈ શકો છો તમે, આપણે Waterfall પાસે જઈએ છે અત્યારે. કેવી કેવી વસ્તુ મળે છે, બધું શું શું છે જોવો. સામેની સાઈડ Waterfall જોવા
શું ફોટો પાડ્યો અંકલે પણ.
કેવું છે મસ્ત. હરણ ને આ તે હરણ મળે છે. પછી જો
આ કેટલાનું?
કેવી કેવી વસ્તુ મળે છે, એન્ટિક એન્ટિક વસ્તુ.
પેલું ખાલી પેન્સિલ જેવું આવે તે નહીં મળે તમારી પાસે? આમ પોઈન્ટ વાળું પેલું આમ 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 દબાવવા વાળી પેન્સિલ.
આ વસ્તુ અલગ છે આ પાછી જો. સોરી, વાહ, તો બળદ ગાડું જુઓ.
કેવું મજા આવે એવું છે?
બહુ સરસ જગ્યા છે, આવવા જેવું છે એકવાર.
હા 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 હા
ધોધ આ તે વાતાવરણ અહીંનું મજા આવે એવું છે.
હા હા,
જરૂરથી તમે બધા બી ક્યારેક આવજો, જે વ્યુઅર્સ આમાં આવતા હોય, જોતા હોય એ લોકો.
ઓકે.
ચાલો તો મિત્રો, આપણે જઈએ છીએ અત્યારે Waterfall નજીક. કેવું સુંદર વાતાવરણ છે અહીંયા, બહુ મસ્ત. ને અહીંયા બધી વસ્તુ જો આવી મળે છે, પાપડ ને પછી આ વાંસની આ બધી વસ્તુ છે. જો તીર.
આવી આવી વસ્તુ મળે છે, જોવો તો ખરી. બહુ જોરદાર છે હો ભાઈ.
હાલો, તો આપણે અત્યારે ત્યાં જઈએ છે. આ બધી શોપ છે, જો કેવી કેવી વસ્તુ મળે છે અહીંયા. જો આ તો જો, આપણે આગળ આગળ જતા જઈએ અને બધી વસ્તુ જોતા જાય અને Waterfall પણ પછી જોઈ આવીએ. ગિલલ, આ તીર જો, બહુ સરસ વસ્તુ મળે. નાસ્તા પાણીની દુકાનો છે, નાસ્તા પાણીની દુકાનો છે. પછી એ બધી જો કેવી કેવી વસ્તુ મળે છે, અલગ અલગ હો ભાઈ, બહુ જબરજસ્ત વસ્તુ વેચે છે. લાકડી, આચાર,
ઓલું ખાટું ખાટું ખવડાવું.
બધી વસ્તુ મળે. જુઓ, હાલ પછી આવીને.
આવી
હા, જુઓ, વાહ. ચાલો તો હવે આપણે Waterfall તરફ નીકળીએ. બધી વસ્તુ મળે છે, જો એન્ટિક એન્ટિક વસ્તુ બધી મળે, લાકડામાંથી બનાવેલી. આ કપ તો જુઓ, બાંબુનો બનાવેલો કપ છે, આ સ્ટેન્ડ, બધી વસ્તુ અલગ અલગ છે, સારી છે વસ્તુ. જુઓ તો હવે મિત્રો, વાહ, એકદમ બ્યુટીફુલ, કઈ ઘટે નહીં હો ભાઈ, જબરજસ્ત વસ્તુ છે હો ભાઈ. વ્યૂ જોવો ખાલી તમે, કેમ છે મિત્રો? બહુ મસ્ત મજા આવે એવું વાતાવરણ છે અહીંયા. ને તમે પણ અહીંયા આવો ને આનંદ મેળવો, બહુ જબરજસ્ત મજા આવે એવું છે. પાણી એટલું ઉડે ને આમ જોવો, તમને દેખાતું હશે, મને તો દેખાય છે, કેમેરામાં કદાચ ન દેખાતું હોય તો, પણ બહુ જબરજસ્ત છે હો ભાઈ, ખરેખર. તો મિત્રો, તમને આ બ્લોગ અમારો તમને કેવો લાગ્યો? તો ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ, ટાટા, બાય બાય, બીજા બ્લોગમાં મળ્યા આપણે.